આજના વિડીયોમાં આપણે અલગ અલગ બોલપેન લઈને આવી ગયા છીએ. તો જોઈ લો, તમને હું અલગ અલગ બોલપેન બતાવવાનો છું. તો એમાં આપણી પાસે flair ની આવવાની છે, જોઈ લો તમે, flair છે. એમાં આપણે બીજી છે, આ જોઈ લો, આ ડિઝાઇન છે. એમાં આપણે સાઇનો કંપની છે. આ બધી એક્ઝામમાં ચાલશે બધી, જોઈ લ્યો. સાઇનો, cello, આ બ્રેન, એમાં આપણી પાસે સાઇનો, પછી આ વુડી, એમાં લાલ, વાદળી, એસએસ એસએસ પિંગલો, આ રીતની રહેવાની છે. પછી આપણી પાસે રોલર પાંડા, આ ડિઝાઇન રેડ, બ્લુ, doms. પછી આ બધી બોલપેન રહેવાની છે, જોઈ લો. પારસ, ડોમ્સની બ્લેક, આ છે બધી અલગ અલગ ડિઝાઇન. જો આ આલ્કોજ, સાઈનો, બધી અલગ અલગ ડિઝાઇનમાં બોલપેન રહેવાની છે. જુઓ તમે, બધી તમને દેખાડી દઉં, બરોબર. એમાં ડોમ્સમાં મલ્ટી, જોઈ લો, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર. અને ભારેમાં આપણી પાસે છે બોલપેન, જુઓ તમે આ રીતની. એમાં તમને flair ની બતાવી દઉં, આ રીતે જોઈ લ્યો. આ બધી આપણી શોપ ઉપર અવેલેબલ થઈ ગઈ છે. તો ચાલો.